ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ નવયુગ વિદ્યાલય જંબુસરમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી થતાં સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું રાસ ગરબા મટકી ફોડ મહાઆરતી પારણા તથા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજન શાળાના ઉત્સાહી જીએસ શ્રી ઓમ ચોકસી તથા હેમરાજસિંહ ગોહિલ અને એલ આર કુમારી અદિતિબેન રાવી બેન પટેલે શિક્ષકોએ સહકાર આપ્યો શાળાના આચાર્ય જન્માષ્ટમી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી આજ રોજ વિદ્યાલય જન્માષ્ટમી પર્વ નિમિત્તે ધામધૂમ પૂર્વક જન્માષ્ટમી પર્વની ઉજવણી થઈ આ સમય દરમિયાન સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું શાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને આવ્યા હતા આ કાર્યક્રમની શરૂઆતમાં રાસ ગરબા ત્યારબાદ મટકી ફોડ મહાઆરતી અને પારણાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર જન્માષ્ટમી પર્વનું આયોજન શાળાના ઉત્સાહી જીએસ ચોક્સી ઓમ તથા શાળાના એલ આર કુમારી અદિતિબેન રાવળ અને વિદ્યાર્થીઓના સહકારથી થયું હતું આ સમગ્ર કાર્યક્રમમાં શાળાના સારસ્વ મિત્રોએ સહકાર આપ્યો હતો આ જન્માષ્ટમી પર્વની ઉજવણીના પ્રસંગ સમય દરમિયાન શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી કૃષ્ણ